નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આણંદની મુસ્લિમ મહિલાએ કર્યા છે પર્યુષણના ઉપવાસ. આગળ વાત થશે પીએમ મોદીના ઘરે નવા મહેમાનનું આગમન. લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ વખત પીએમ ગુજરાતના પ્રવાસે. ભાજપ અને વહીવટીતંત્ર સામસામે બાજ્યા હતા. પંદર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. હર્ષ સંઘવીએ મહિલાઓ અને દીકરીઓને ચેતવી છે. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડના મુખ્ય આરોપીનો બંગલો તોડી પાડવામાં આવશે. સૈયદપુરા હિંસા બાદ રિસ્ક લેવા માટે તૈયાર નથી સુરત પોલીસ. આગળ વાત થશે નવરાત્રિમાં પડી શકે છે વરસાદ. બોર્ડના પેપર ચકાસણીમાં ભૂલ કરતા ત્રેસઠ શિક્ષકોને દંડ ફટકારવામાં આવ્યો છે. આગળ વાત થશે અંબાજીમાં પોલીસની ત્રીજી આંખ દ્વારા લોકો પર નજર રાખવામાં આવશે. વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. અને અંતે માર્ગ અને મકાન પંચાયતમાં રૂપિયા ઓગણએંસી લાખનું કૌભાંડ સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અરવલ્લીમાં માર્ગ મકાન પંચાયતમાં રૂપિયા ઓગણએંસી લાખનું કૌભાંડ થયું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં જેસીબી દ્વારા કામો બતાવીને અન્ય વાહનો દર્શાવાયા છે. રસ્તા રિપેરિંગના કામોમાં જેસીબીનો ઉપયોગ થયાનું દર્શાવ્યું છે. તપાસ કરતા કાર, બાઇક જેવા વાહનો નીકળ્યા. પંચાયત વિભાગના ઓડિટમાં કૌભાંડ સામે આવ્યું છે, જેમાં કૌભાંડમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ગણેશ વિસર્જનને લઈને પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મોટા ગણેશ વિસર્જનમાં એસઆરપી, આરએએફ અને સીઆરપીને તૈનાત કરવામાં આવશે. વિસર્જનના રૂટ પર ત્રીસ પીઆઈ અને એસીપી ખડે પગે રહેશે, તેમજ પાંચ ડીએસ ડીસીપી, સાતસો એએસઆઈ અને અન્ય પોલીસ જવાનને તૈનાત કરવામાં આવશે. સમગ્ર વિસર્જન રૂટ પર ડ્રોનથી નજર રાખવામાં આવશે. અસામાજિક તત્વોના મોબાઈલ સર્વેલન્સ પણ મૂકી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં આવેલા વિશ્વ વિખ્યાતમાં અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે. સાત દિવસીય આ મહામેળામાં ગુજરાત સહિત અલગ અલગ વિસ્તારોમાંથી લાખો પદયાત્રિકો પદયાત્રા ખેડીને અંબાજી ખાતે આવી રહ્યા છે. ત્યારે કોઈ ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને સીસીટીવી મારફતે નજર રાખવામાં આવી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના ત્રેસઠ શિક્ષકોને રૂપિયા બાણું હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. બોર્ડના પેપર ચેકિંગમાં દસથી ચાલીસ માર્કની ભૂલ કરી છે. ધોરણ દસથી બારના પેપર ચેકિંગમાં શિક્ષકોની ભૂલ સામે આવી છે. માત્ર વિદ્યાર્થીઓ પેપરમાં ભૂલ કરે એવું નથી, શિક્ષકોએ પણ પેપર ચકાસણીમાં ભૂલ કરતા દંડ ફટકારવામાં આવ્યો છે. ગયા વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં પેપર ચેકિંગમાં મોટા પ્રમાણમાં ભૂલો કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી મહિનામાં ચોમાસું વિદાય લેશે. ચોમાસું વિદાય થવાની સામાન્ય તારીખ પંદર સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધીની હોય છે, જેથી હાલ તેની અસર પણ જોવા મળી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે કે નવરાત્રિ સમયે પણ રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. જોકે આ અંગે હવામાન વિભાગ દ્વારા હજુ કોઈ આગાહી કરવામાં આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના સૈયદપુરામાં થોડા દિવસ પહેલા ગણેશજીની પ્રતિમા પર પથ્થરમારાની ઘટના બની હતી, જેથી હવે સુરત પોલીસ એલર્ટ થઈ ગઈ છે. ઈદે મિલાદ અને ગણેશ વિસર્જન હોવાથી પોલીસ રિસ્ક લેવા માંગતી નથી, જેથી સંવેદનશીલ વિસ્તારો માટે પોલીસે ખાસ રણનીતિ ઘડી છે. આ વખતે સરકારની સાથે સાથે પ્રાઇવેટ સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ કરાશે. ઉપરાંત ત્રણસો ને વીસ ધાબા પર પોલીસની ખાસ ટીમો તૈનાત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં સત્યાવીસ માસૂમોના જીવ ગયા છે. આ પાછળ મહાભ્રષ્ટ મનસુખ સાગઠિયાનો લાંચની રકમથી તૈયાર થયેલો યુનિવર્સિટી રોડ પરનો બંગલો તંત્ર દ્વારા હવે ગમે તે સમયે તોડી પાડવામાં આવી શકે છે. તંત્ર દ્વારા હાલ તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. મનસુખ સાગઠિયાના આલિશાન બંગલાની વિગતો મહાનગરપાલિકાએ મંગાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ રેલવે પોલીસે પંદરથી વધુ મહિલાઓને નિશાન બનાવીને લવ જિહાદ કરનારાનો પર્દાફાશ કર્યો છે. આ મુદ્દે હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યું છે કે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ ચાલી રહી છે. આ એક ખૂબ જ મોટો ઘટસ્ફોટ છે. હિન્દુ યુવતીઓને લવ જિહાદમાં ફસાવીને અત્યાચારના કિસ્સાઓમાં આપણે સાવધ રહેવું જોઈએ અને આપણી દીકરીઓ અને બહેનોને ચેતવવી જોઈએ. તેમણે અમદાવાદ રેલવે પોલીસને અભિનંદન પણ આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે દેશના પંદર જેટલા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં હજુ પણ નીચા દબાણનું ક્ષેત્ર બની રહ્યું છે, જેના કારણે દિલ્હી એનસીઆરમાં બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. આ ઉપરાંત ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ વરસાદ ચાલુ હતો. ઉત્તરાખંડના ચમોલીમાં ભૂસ્ખલનને કારણે બદ્રીનાથ હાઈવે પણ બ્લોક થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ રાજ્યમાં દબાણને લઈને ભારે ચર્ચા છે. દરમિયાન કચ્છના મુન્દ્રામાં દબાણ હટાવવા અને ન હટાવવા મુદ્દે ભાજપના નેતાઓ અને વહીવટીતંત્ર આમને સામને આવવાના એક અહેવાલ સામે આવ્યા છે. તેમની વચ્ચે કયા દબાણ હટાવવા અને કયા ન હટાવવા તેને લઈને વિવાદ થયો હતો. તેનો વિડીયો વાયરલ થયા છે. તમે પણ જોઈ શકો છો આ મામલો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પહેલીવાર ગુજરાત આવી ગયા છે. પીએમ મોદીના સ્વાગત માટે હાલ તંત્ર દ્વારા જોરદાર તૈયારીઓ કરવામાં આવી હતી, તો બીજી બાજુ પ્રજા પણ તેમના સ્વાગત માટે તૈયાર હતી. પીએમ મોદીના ગુજરાત પ્રવાસનો સમગ્ર કાર્યક્રમ પણ આવી ગયો છે, જેમાં પંદરથી સત્તર સપ્ટેમ્બર સુધી વડાપ્રધાન મોદી ગુજરાતમાં રોકાવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના ઘરે એક નવા મહેમાન આવ્યા છે. આ મહેમાન માણસ નથી પણ એક નિર્દોષ વાછરડું છે. સોશિયલ મીડિયા પર આ માહિતી આપતા પીએમ મોદીએ કહ્યું છે કે આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગાવહ સર્વ સુખ પ્રદાહ. લોક કલ્યાણ માર્ગ પરના વડાપ્રધાન ગૃહ પરિવારમાં નવા સભ્યનું શુભ આગમન થયું છે. વડાપ્રધાને કહ્યું છે કે તેમણે આ વાછરડાનું નામ દીપજ્યોતિ રાખ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદમાં મુસ્લિમ મહિલા જુલેખાબેન મુલતાનીએ પર્યુષણના ઉપવાસ કર્યા છે. તેઓએ પંદર દિવસ માટે આ ઉપવાસ કર્યા છે. તેમના પતિ દ્વારા નવરાત્રિ સમયે માતાજીની ઉપાસના અને ઉપવાસ કરવામાં આવ્યા હતા. જુલેખાબેને ઉપવાસમાં પાણીનો પણ ત્યાગ કર્યો હતો. તેઓ આ રવિવારે ઉપવાસના પારણા કરશે. એક તરફ હિન્દુ મુસ્લિમના નામે તોફાનો થઈ રહ્યા છે, તો બીજી બાજુ કોમી એકતાનું મોટું ઉદાહરણ પણ જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.